ભારત - પાકિસ્તાન વચ્ચે ઘર્ષણની સ્થિતિના કારણે પર્યટન ક્ષેત્ર પર તેની આંશિક અસર પડી છે. ઉનાળા વેકેશન દરમિયાન લોકોએ જમ્મુ કાશ્મીર, જેસલમેર સહિતના પર્યટક સ્થળો માટે મોટા પાયે બુકિંગ કરાવ્યું હતું. જો કે વર્તમાન સ્થિતિના કારણે તેને રદ કરવામાં આવ્યું છે. આ સાથે ટ્રાવેલ એજન્સીઓ લોકોને કેરલા, ગોવા કે અન્ય કોઈ સ્થળ પર મુસાફરી કરાવવાની પણ ઓફર આપી રહ્યા છે.
અને દરેક પ્રવાસી આ માટે એગ્રી પણ થયા છે, ડેસ્ટિનેશન ચેન્જ કરવા માટે એગ્રી થયેલા છે. જેમ કે રાજસ્થાનનો આખો સરહદી વિસ્તાર છે, કચ્છ છે, દ્વારકા છે, સોમનાથ છે. આ બાજુની વાત કરીએ તો કટરા, જમ્મુ અને શ્રીનગરની વાત કરીએ તો તમામે તમામ ટુરિસ્ટો જે બુકિંગ કરાવ્યા હતા એ આ સરહદી વિસ્તારના કારણે એ લોકોને અમારે ડાયવર્ટ કરવાની ફરજ પડી છે. અને ખાસ કરીને અમે એમનો ઓપ્શન આપીને ઉત્તરાંચલ કે કેરાલા કે પશ્ચિમના જે આપણા સ્ટેટ છે તે આગળ પૂર્વના સ્ટેટમાં અમે લઈ જવા માટે પ્રયત્ન.